જય ભારત બાળકો, કચ્છ જિલ્લા પરીક્ષા સમિતિ કચ્છ પ્રી બોર્ડ પરીક્ષા 2024 અને 25 ધોરણ 10નું ગણિતનું પેપરનું સોલ્યુશન vibhag a. તો ચાલો પેપરને સોલ્વ કરીએ અને જોઈએ પહેલો પ્રશ્નનો જવાબ. જો વાય બરાબર એમ એક્સ પ્લસ 3ની રેખા બિંદુ 2 1માંથી પસાર થતી હોય તો એમ બરાબર કેટલા આવશે? તો પહેલાંનો જવાબ આવશે 4. બીજો છે, દ્વિઘાત એક્સ સ્ક્વેર વત્તા 5 એક્સ વત્તા 5 બરાબર 0ના વિવેચકની કિંમત કેટલી થાય? તો એનો જવાબ આવશે 5. સમાંતર શ્રેણી માટે એ 18 માઇનસ એ 8 બરાબર કેટલો જવાબ આવશે? તો એનો જવાબ આવશે 10 ડી. ચોથાનું છે, એ કૌંસમાં 3 5 અને બી એક્સ વાય એ કેન્દ્ર સી કૌંસની અંદર 1 2 વાળા વ્યાસના અંત્યબિંદુઓ છે, તેથી એક્સની અને વાયની કિંમત કેટલી થશે? તો એનો જવાબ આવે છે 5 માઇનસ 1. પાંચમા પ્રશ્નનો જવાબ આવશે 0. છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ, ખાલી જગ્યા એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. તો આની અંદર આવશે, બાકીના ત્રણ તો છે, તો કોણ નથી? તો કે વિસ્તાર નથી, તો જવાબ આવશે વિસ્તાર. સાતમામાં 144 અને 610નો ગુસાઅ શું છે? તો એનો જવાબ છે 2. આઠમું છે, દ્વિઘાત બહુપદીને મહત્તમ શૂન્ય ખાલી જગ્યા હોઈ શકે અને ત્રિઘાત બહુપદીને મહત્તમ શૂન્ય ખાલી જગ્યા હોઈ શકે. તો એમાં એક પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે 2 અને ત્રિઘાત બહુપદીને મહત્તમ 3 શૂન્ય હોય છે, તો એમાં આવશે 3. નવમું, નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા ખાલી જગ્યા હોય, તો એ તો આંખ બંધ કરીને તમે લખી શકો છો કે 1, બરોબર. દસમાનો જવાબ આવે છે 3. 11મું, વર્તુળનું કેન્દ્ર વર્તુળના વ્યાસનું ખાલી જગ્યા હોય, તો કે મધ્યબિંદુ. એક માહિતીનો મધ્યક 24, બહુલક 12 હોય તો મધ્યસ્થ કેટલો થશે? દાખલો તમે ગણશો તો તમારો જવાબ આવવો જોઈએ 16. હવે ખરું ખોટું જોઈએ તો 8 અને 8 અને 64નો લસા 8 છે, તો આ જવાબ આવશે ખોટો, 8 લસા નહીં આવે. પછી 2 એ બહુપદી p x square minus 6 x plus 8નું એક શૂન્ય છે, તો એ ખરું. 15માનો જવાબ પણ ખરું જ આવશે. 16માં જોઈએ તો ખરું ખોટું જણાવો. તો જે જન્મે તે મૃત્યુ પામે તે ઘટનાની સંભાવના 0 છે. તો જન્મે તે મૃત્યુ પામે એ એક નિશ્ચિત ઘટના છે, તો નિશ્ચિત ઘટનાની સંભાવના 0 ન હોય. તો આ જે ક્વેશ્ચન છે એની અંદર જવાબ શું આવશે? તો કે આ વાક્ય ખોટું છે.
હવે 17મું જોઈએ. આપેલ સમાંતર શ્રેણી માટે એ અને ડી શોધો. તો સાવ સિમ્પલ છે આ તો. પહેલું પદ તમારું છે 1, તો એ આવશે 1 અને ડી તો કે 4 માઇનસ 1 કરો એટલે જવાબ આવશે 3, તો ડી મળી જશે 3. વર્તુળના બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને શું કહે છે? તો આ પણ સિમ્પલ જ છે, છેદિકા. 19મો જોઈએ. 400 સ્ક્રૂના પેકેટમાં 120 સ્ક્રૂ ખામીવાળો છે. યાદચ્છિક રીતે પસંદ કરેલ સ્ક્રૂ ખામી વગરનો હોય તેની સંભાવના શોધો. આનો દાખલો તમને કરવો પડશે, તો એનો જવાબ આવી જશે 0.7. આગળ જોઈએ, મધ્યવર્તી સ્થિતિમાનનું કયું માપ આલેખની રીતે મેળવી શકાય છે? આ એક પ્રશ્નનો જવાબ તમે મને કમેન્ટમાં લખીને જણાવજો. આગળ જોડકાઓમાં જોઈએ તો નળાકારનું કુલ પૃષ્ઠફળ, તો એનો જવાબ આવશે 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ તો કે 3 પાઈ આર સ્ક્વેર. 23મા જોડકાનો જવાબ મને કમેન્ટમાં જણાવજો અને 24મામાં વર્તુળનો પરિઘ, એનો જવાબ આવશે પાઈ આર વત્તા પાઈ આર. હાલો બાળકો, ત્યારે આ હતું આ પેપરનું વિભાગ એનું સોલ્યુશન. જો તમને કાંઈ ન સમજાણું હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, હું તમને જરૂરથી જવાબ આપીશ. ફરી મળીશ એક નવા વિડીયોમાં.